કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત 6,68,816ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડતી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે એક ટેક્સી કાર બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નારી ગામ તરફથી ભાવનગર બાજુ આવી રહેલ છે. જે બાતમી આધારે ટીમ માર્કેટિંગ યાર્ડ પાસે રોડ ઉપર વોચમાં રહેલા અને કારની તપાસ કરતા કારમાંથી ઇંગ્લિશ દારૂની સિલપેક બોટલો સાથે હાજર મળી આવેલ. બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ અમર ઉર્ફે ખાજલી મહેન્દ્રભાઈ રૂપડા, અડાજણ, સુરત; હર્ષિલ ઉર્ફે ભૂરો ઉર્ફે ગલ્લો અરવિંદભાઈ દવે, ટીવી કેન્દ્ર પાસે, ઘોઘા સર્કલ, ભાવનગર અને અમર ઉર્ફે ખાજલી મહેન્દ્રભાઈ રૂપડા, રહે હાલ સુરતવાળો, ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુન્હામાં ફરાર હતો. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.